તમારા લોકોને વાર્તા સાંભળવી છે ને? વાર્તાનું નામ છે વર્ષા રાણી. એક જંગલ હતું. શું હતું? જંગલમાં ગોલુ નામનો હાથી રહે. હાથીનું નામ શું હતું? ગોલુ. એક દિવસ ગોલુએ પોતાનો જન્મદિવસ ઉજવ્યો. શું ઉજવ્યું? અને પોતાના બધા જ ભાઈબંધો જેવા કે રીંછ, વાંદરો, હરણ, મોર, સસલા, પોપટ, બગલા બધાયને આમંત્રણ આપ્યું. કોને કોને આમંત્રણ આપ્યું? બધા એટલે કોણ કોણ? પોપટ, હરણ એ બધાયને આમંત્રણ આપ્યું ને? ત્યાંથી સજાવટ જોઈ બધા ખુશ ખુશ થઈ ગયા અને એકી સાથે બોલ્યા, ચાલો ભાઈ, નાચવા ગાવાનું થઈ જાય. શું કીધું? ગોલુ બોલ્યો, મોર, તું ખૂબ જ સારું નૃત્ય કરે છે. કોણ સારું નૃત્ય કરે? તો તું નૃત્ય કર. મોર ઉદાસ થઈ ગયો અને બોલ્યો, કેવી રીતે નૃત્ય કરું? ખૂબ જ ગરમી પડી છે. શું કે મોર?
ખૂબ જ ગરમી પડી છે.
લીલોતરી ક્યાંય નથી. શું નથી? જો વાદળ ગરજે, વીજળી ચમકે, પાણી વરસે તો હું નૃત્ય કરું. શું કીધું મોરે? જો વાદળ ગરજે, વીજળી ચમકે, પાણી વરસે તો હું નૃત્ય કરું. એવું કોણ કહે છે? સસલું બોલ્યું, લો આટલી વાત, હું હમણાં જ પાણી વરસાવું છું. શું કીધું સસલાએ? સસલું દોડતું વર્ષારાણી પાસે ગયું. કોની પાસે ગયું? અને બોલ્યું, વર્ષારાણી, વર્ષારાણી, પાણી વરસાવો. શું કીધું?
પાણી વરસાવો.
વર્ષારાણીએ કહ્યું, કેવી રીતે પાણી વરસાવવું? વાદળ તો છે જ નહીં. શું નથી?
વાદળ તો છે જ નહીં.
હવે નાનું સસલું વાદળને શોધવા નીકળ્યું. કોને શોધવા જાય છે સસલું?
વાદળને.
ચાલતા ચાલતા તેણે આકાશમાં એક નાનું વાદળું જોયું. શું જોયું આકાશમાં? કોણે જોયું?
સસલાએ.
સસલું બોલ્યું, વાદળાભાઈ, પાણી આપો. શું આપો?
પાણી આપો.
વાદળે કહ્યું, સસલાભાઈ, તમે સમુદ્રને કહો. કોને કહો?
સમુદ્રને.
એવું કોણે કીધું?
સસલાએ.
વાદળ બા.
તમે સમુદ્રને કહો થોડા વધારે વાદળ મોકલે તો પાણી વરસે. સસલું પાછું સાગર પાસે ગયું. કોની પાસે ગયું?
સાગર પાસે.
અને કહ્યું, સાગર દાદા, વાદળ મોકલો તો વરસાદ વરસે. શું?
વરસાદ વરસે.
કોને મોકલવાનું કીધું?
વાદળને.
હા. સાગરે કહ્યું, સૂરજ દાદાને કહો કે ગરમી મોકલે તો હું વાદળ બનાવું. શું કીધું સાગર દાદાએ? કે સૂરજ દાદાને કહો કે ગરમી મોકલે તો હું વાદળ બનાવું
હું વાદળ બનાવું
અને પછી મોકલું.
પછી મોકલું.
સૂરજ દાદા બોલ્યા. સસલું હવે સૂરજ દાદા પાસે ગયું અને બોલ્યું, સૂરજ દાદા, તમે ગરમી મોકલો. ક્યાં ગયું સસલું? સૂરજ દાદા પાસે.
સૂરજ દાદા પાસે.
સૂરજ દાદાને શું કહ્યું સસલાએ? કે તમે ગરમી મોકલો. શું મોકલો?
ગરમી મોકલો, ગરમી મોકલો.
તો સાગર વાદળ બનાવે.
તો સાગર વાદળ બનાવે.
વાદળ પાણી લાવે તો વર્ષા રાણી પાણી વરસાવે અને તો જ મોર નાચે.
નાચે.
સૂરજ દાદા બોલ્યા, તમે ચાલો, હું ગરમી મોકલું છું. શું કીધું સૂરજ દાદાએ?
ચાલો, ગરમી મોકલું છું.
સાગર વાદળ બનાવીને જલ્દી તમારા જંગલમાં મોકલશે. સાગર વાદળ બનાવીને જલ્દી તમારા જંગલમાં મોકલશે. તમે ખૂબ મહેનત કરી. એવું કોણ કહે છે? સૂરજ દાદા.
સૂરજ દાદા.
હવે જાઓ, તમે જંગલમાં પહોંચશો ત્યાં વાદળ પણ જંગલમાં પહોંચી જશે. કોણ પહોંચી જશે?
વાદળ.
આ સાંભળીને સસલું ખુશીથી દોડતું જંગલમાં પહોંચી ગયું. ક્યાં પહોંચી ગયું સસલું?
જંગલમાં.
અને પોતાના મિત્રોને મળ્યું. ત્યાં તો વાદળ ગરજવા લાગ્યા. શું થયું?
ગરજવા લાગ્યા.
વીજળી ચમકવા લાગી
ચમકવા લાગી.
અને પાણીના મોટા મોટા ટીપા પડવા લાગ્યા.
પડવા માંડ્યા.
ગોલુના દોસ્તો નાચી ઉઠ્યા.
નાચી ઉઠ્યા. નાચી.
મોર પણ પોતાની પાંખો ફેલાવીને નૃત્ય કરવા લાગ્યું અને બધા જ ગાવા લાગ્યા.
કરવા લાગ્યું. બધા જ કરવા લાગ્યા.
વાદળ કહે છે સોર, નાચે છે મોર, વીજળી કરે ચમકારા, પાણી કરે તનકારા, ટેહુક ટેહુક ટેહુક. મજા આવી વાર્તા સાંભળવાની?
હા.
વાર્તામાં કોણ કોણ હતું?
બગલો, સસલો, મોર, હાથી.
વાર્તાનું નામ શું હતું?
વર્ષા રાણી.
સરસ. હાથીનું નામ શું હતું?
બગલું.
હાથીનું નામ શું હતું? ગોલું. એનો જન્મદિવસ હતો ને? તો એને કોને નૃત્ય કરવાનું કીધું? કોણ સારું નૃત્ય કરે? મોર. પણ મોરે શું કીધું? ખૂબ જ ગરમી પડે છે, લીલોતરી ક્યાંય નથી, વાદળ ગરજે, વીજળી ચમકે, પાણી વરસે તો હું નૃત્ય કરું. પછી સસલાભાઈ કોની પાસે જાય છે? વર્ષારાણી પાસે.
વર્ષા રાણી પાસે.
વર્ષારાણીને શું કહે કે પાણી વરસાવો.
વરસાવો.
સરસ.